વડોદરા શહેરના સુભાનપુરા વિસ્તારમાં આવેલ આપણું કાર્યાલય ખાતે જય સાંઈનાથ એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા આયુષ્યમાન કાર્ડ તેમજ ચૂંટણી કાર્ડ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું વડોદરા શહેરના સુભાનપુરા વિસ્તારમાં ઝાંસી કી રાણી સર્કલ પાસે આવેલ આપણું કાર્યાલય ખાતે જય સાંઈનાથ એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા આયુષ્યમાન કાર્ડ તેમજ ચૂંટણી કાર્ડના કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું આ કેમ્પમાં પૂર્વ કાઉન્સિલર અને ભાજપના કારોબારી સભ્ય રાજેશ આયરે વોર્ડ નંબર નવના યુવા કાઉન્સિલર શ્રી રંગ આયરે સહિત જય સાંઈનાથ એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટના સભ્યો ઉપસ્થિત રહ્યા હતા જેમાં વોર્ડ નંબર નવના વિસ્તારના નાગરિકોએ આ કેમ્પનો લાભ લીધો હતો આજરોજ ઇલેક્શન વોર્ડ નંબર નવની અંદર અમારું કાર્યાલય એટલે કે આપણું કાર્યાલય ખાતે જાસીરાની સર્કલ પર દર શનિ રવિએ અમે કેમ્પનું આયોજન કરતા હોઈએ છીએ એવી રીતે દર શનિવારના દિવસે આધાર કાર્ડનો કેમ્પ હોય છે એવી જ રીતે આયુષ્યમાન કાર્ડનો પણ શનિવારના દિવસે કેમ્પ હોય છે સાથે રવિવારના દિવસે આયુષ્યમાન કાર્ડનો પણ કેમ્પ રાખેલો હોય છે એવી જ રીતે આ રવિવારના દિવસે એટલે કે આજના દિવસે ચૂંટણી કાર્ડના કેમ્પનું પણ આયોજન કરવામાં આવ્યું હતું અને ઇલેક્શન વોર્ડ નંબર નવમાં આવેલા જે પણ લોકો નવા રહેવા આવ્યા છે જે પણ લોકોના સુધારા વધારા કરવાના છે જે પણ નવા યુવાનોને ચૂંટણી કાંડની અંદર સમાવેશ કરવાનો છે એ તમામ લોકોને આજના દિવસે અહીંયાથી ચૂંટણી કાંડની જે અમારા અધિકારીઓ છે ચૂંટણીકાંડના તે તમામ લોકોએ આજના દિવસે અહીંયા આવીને કેમ્પનું આયોજન કર્યું છે અને જે પણ લોકો અહીંયા આવે છે તમામ લોકોના સુધારા વધારા પણ અહીંયાથી કરી આપવામાં આવશે એવી જ રીતે દર શનિવાર અને દર રવિવારના દિવસે આયુષ્યમાન કાર્ડનો પણ કેમ્પ રાખેલો છે જે પણ કાર્યકર્તા જે પણ વિસ્તારના લોકો હોય જેમને લાભાર્થીઓને જે લાભ લેવો હોય તે આપણા કાર્યાલય પર આવીને અમારો સંપર્ક કરી શકે છે હું અને રાજેશભાઈ આઈ રહે એટલે કે હું શ્રીરંગ આઈ રહે અને રાજેશભાઈ આયરે અહીંયા ઓફિસ પર જ હોઈએ છીએ તમે અમારો સંપર્ક કરી શકો છો અને આપણું કાર્યાલય પરથી આ બે દિવસના કેમ્પનું આયોજન કરવામાં આવે છે આ વિસ્તારના તમામ લોકો જે અમારી સાથે જોડાય છે તમામ લોકોનો અને મીડિયા કર્મીઓનો હું ખુબ ખૂબ આભાર માનું સમાચારોના સતત અપડેટ માટે ટીએન ન્યૂઝ ને યુટ્યુબ પર સબસ્ક્રાઈબ કરી બેલાઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર